વીડિયો મોકલી આપો.
હા. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામે લકુલેશ્વર મહાદેવના મંદિરેથી દેવેન્દ્રભાઈ દવેનો ફોન આવ્યો હતો, જે અમારા ગામના મંદિરના પૂજારી છે, કે અહીંયા મંદિરના કમ્પાઉન્ડમાં એક સાપ છે તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો એક આશરે ત્રણ ફૂટ લાંબો ચેકર કિલબેક સાપ હતો, જેને પાણીનો સાપ અથવા બેન્ડુ પણ કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. એને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો, આ દેવેન્દ્રભાઈ દવે છે મહારાજ, જે અમારા ગામના પૂજારી છે, જેમણે મને કોલ કર્યો હતો અને એમણે આ એક સાપ બચાવવામાં મને મદદ કરી, તે બદલ હું એમનો આભાર માનું છું. જય હિન્દ.